જલારામ બાપાનો વાણિયાને પરચો. વિક્રમ સંવત 1873. જલિયાણના લગ્નને એક વર્ષ પૂરું થઈ ગયું. જલિયાણ હવે 17 વર્ષનો થઈ ગયો. માતા પિતાથી અલગ થઈ ગયા પછી જલિયાણ અને વીરબાઈ વાલજી કાકાના ઘરે તેમની સાથે જ રહેવા લાગ્યા. જલિયાણ દરરોજ વાલજી કાકાની હાટડીએ બેસે અને વેપાર કરે અને વીરબાઈ આખા ઘરની જવાબદારી સંભાળે. જલિયાણ વાલજી કાકાની હાટડીએ બેસી વેપાર કરે અને હાટડીમાં પોતાનું કાર્ય કરતા કરતા આખો દિવસ પ્રભુ શ્રી રામનું સ્મરણ કર્યા કરે, રામના નામના જાપ કર્યા કરે. જલિયાણ હાટડીએ બેઠા હોય અને જો કોઈ સાધુ સંત કે જરૂરિયાતમંદ આવી ચડે તો તે વાલજી કાકાની હાટડીમાંથી સાધુ સંતોને જે ચીજ વસ્તુઓની જરૂર હોય તે દાનમાં આપી દે. વાલજી કાકાની હાટડીની સામે જ એક વાણિયાની હાટડી. તે વાણિયો સ્વભાવે ખૂબ જ ઈર્ષાળુ અને કંજૂસ. તે જલિયાણની ખૂબ જ ઈર્ષ્યા કરે, કારણ કે જ્યારથી જલિયાણે વાલજી કાકાની હાટડીએ બેસવાનું શરૂ કર્યું હતું ત્યારથી હાટડીનો વેપાર દિવસે ને દિવસે વધતો જતો હતો. લોકોને જલિયાણનો વિનમ્ર અને દયાળુ સ્વભાવ ખૂબ જ ગમતો. ગ્રાહકો વાણિયાને બદલે જલિયાણની હાટડીએ જતા અને તેના વખાણ કરતા કે જલિયાણ બહુ જ દયાળુ અને વિનમ્ર છે, એ બધા ઘરાક સાથે પ્રેમથી વર્તન કરે છે. અમીર ગરીબ કોઈ પણ ઘરાક હોય એ બધા સાથે શાંતિથી વાત કરે છે અને વાણિયાના કંજૂસ અને ઈર્ષ્યાળુ સ્વભાવની નિંદા કરતા, જેના કારણે હવે એ વાણિયો જલિયાણને વાલજી કાકાની હાટડીમાંથી કાઢવાનું ષડયંત્ર રચતો, વાલજી કાકાના કાન ભરતો, પોતાની હાટડીએ આવતા ગ્રાહકોને જલિયાણની વિરુદ્ધ ઉશ્કેરવાની કોશિશ કરતો, પણ તે દર વખતે અસફળ થતો. એ પોતાની હાટડીએ બેઠા બેઠા જોયા કરે કે જલિયાણ વાલજી કાકાની હાટડીમાંથી ચીજ વસ્તુઓ દાનમાં આપ્યા કરે છે. વેપાર કરવાને બદલે આખો દિવસ પ્રભુ શ્રી રામનું સ્મરણ કર્યા કરે છે. તે વારંવાર વાલજી કાકાને ફરિયાદ કર્યા કરે કે વાલજી કાકા, આ તમારો જલ્લો વેપાર કરવાને બદલે આખો દિવસ પ્રભુ શ્રીરામનું સ્મરણ કર્યા કરે છે.
જો તમારી હાટડીએ કોઈ સાધુ સંત કે જરૂરિયાતમંદ આવે તો તેને તમારી હાટડીમાંથી ચીજ વસ્તુઓ દાનમાં આપી દેશે. જલો તમારી હાટડીએ વેપાર કરવા નથી બેસતો, પણ દાન ધર્મ કરવા બેસે છે. જો તમારો જલ્લો આમ જ દાન ધર્મ કર્યા કરશે અને વેપાર નહીં કરે તો તમારે હાટડી બંધ કરવાનો વારો આવશે. એ તો તમારી હાટડી આ બજારમાંથી ઉઠાવી દેશે. તમે તમારી હાટડી જલાના ભરોસે ન રાખો. તમારી હાટડીમાં તમે પોતે ધ્યાન આપો. વાણીઓ વારંવાર વાલજી કાકાને કહે કે જલ્લાને ભરોસે ન રહો, જલ્લા પર ભરોસો ન કરો, તમારી હાટડી તમે પોતે સંભાળો. પણ વાલજી કાકા તે વાણિયાની વાત પર ધ્યાન ન આપે. તેઓ તો વાણિયા પર ગુસ્સે થઈ જતા અને કહેતા, જલ્લો મારો ભત્રીજો નહીં પણ મારો દીકરો છે. આ હાટડી પર જેટલો હક મારો છે એનાથી વધુ હક મારા જલ્લાનો છે. તમે મારા જલ્લાની ઈર્ષ્યા કરો છો એટલે એના વિશે ઊંધું સત્તું બોલો છો. બાકી મારો જલ્લો તો બહુ જ મહેનતુ છે. તે આખો દિવસ હાટડીએ બેસીને મન લગાવીને વેપાર કરે છે. વાલજી કાકાનો ગુસ્સો જોઈને વાણિયો ચૂપ થઈ જાય, પણ એ મનમાં વિચારે કે એક દિવસ હું વાલજી કાકાને નજરો નજર દેખાડીશ કે જલ્લો તેમને હાટડી કેવી રીતે લૂંટાવે છે. અને તેને એક વખત તે મોકો મળી પણ ગયો. એક દિવસ બન્યું એવું કે સવારનો સમય હતો. બજારમાં વેપારીઓ પોતપોતાની હાટડીઓ ખોલીને સાફ સફાઈ કરી રહ્યા હતા. જલિયાણ પણ વાલજી કાકાની હાટડીએ જઈને હાથમાં કપડું લઈને સાફ સફાઈ કરી રહ્યો હતો. હાટડીની ચીજ વસ્તુઓને સાફ કરીને વ્યવસ્થિત ગોઠવતો હતો. ત્યાં બજારમાં 10-12 સાધુ સંતોની એક મંડળી આવી પહોંચી. સાધુ સંતોની મંડળી કેસરી રંગની ધોતી, જનોઈ ધારી, એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં સીપીઓ તથા ખભે ઝોળી લટકાવીને સીપીઓ વગાડતા જાય છે અને આગળ વધતા જાય છે. કોઈ હાટડીએ આવે એટલે હાટડીએ ઊભા રહીને હાથ ઊંચા કરીને સીપીઓ વગાડે અને અલખ નિરંજન અલખ નિરંજન બોલે. સાધુ સંતોની મંડળી બજારમાં ચક્કર લગાવી રહી છે, પણ વહેલી સવારનો સમય હતો અને વેપારીઓએ હજી તો પોતાની દુકાન ખોલી જ હતી. હજી તો દુકાનમાં બોણી પણ નથી થઈ.
બોણી કર્યા વિના સવાર સવારમાં સાધુઓને ક્યાં મફતમાં આપવું તેમ વિચારીને કોઈ પણ વેપારી તે સાધુ સંતોની મંડળી સામે ધ્યાન નહોતા આપતા. સાધુ સંતોની મંડળી પેલા વાણિયાની હાટડીએ આવી પહોંચી એટલે મંડળીના મહંતે હાથ ઊંચો કરીને ચીપિયો વગાડ્યો અને અલખ નિરંજન અલખ નિરંજન કહીને ઊભા રહ્યા. તેમની સાથે બધા સાધુ સંતો પણ ઊભા રહી ગયા. સાધુ સંતોની મંડળીના મહંતે કહ્યું, શેઠ, સીધું મળશે? અમે જાત્રા કરવા માટે નીકળ્યા છીએ. જો સીધું મળે તો અમે રામજીના મંદિરે જઈને ભોજન બનાવીને ભોજન ગ્રહણ કરી શકીએ. વાણિયો તો આ મોકાની તલાશમાં જ હતો. એણે મનમાં વિચાર કર્યો કે હું દર વખતે વાલજી કાકાને કહું છું કે તમારો જલ્લો વેપાર કરવાને બદલે તમારી હાટડીમાંથી બધી ચીજ વસ્તુઓ દાનમાં આપ્યા કરે છે, તો તેઓ મારા પર વિશ્વાસ નથી કરતા અને મારા પર ગુસ્સો કરીને મને જ ચૂપ કરી દે છે. આજે બરાબરનો મોકો મળ્યો છે. વહેલી સવારનો સમય છે. હાટડીએ હજી તો બોણી પણ નથી થઈ. આ સાધુ સંતોની ટોળીને જલિયાણની હાટડીએ જ મોકલી દઉં. જલો આ સાધુ સંતોને જોતા જ સીધું દાનમાં આપશે. એ સમયે જ હું વાલજી કાકાને બોલાવી લાવીશ અને એમને નજરો નજર દેખાડીશ ને પોતાની નજરે જોયા પછી વાલજી કાકા મારી વાત પર ચોક્કસપણે ભરોસો કરશે અને તેઓ જલિયાણ પર ભરોસો કરવાનું છોડી દેશે અને તેને હાટડીએ બેસવાની પણ ના પાડી દેશે. જો જલિયાણ હાટડીએ આવવાનું બંધ કરી દેશે તો વાલજી કાકાની હાટડીએ જતા ઘરાક ફરી મારી હાટડીએ આવવા લાગશે અને મારા વેપારમાં પણ વધારો થશે. વાણિયો પોતાના વિચારોમાં ખોવાયેલો હતો એટલે તેણે સાધુ સંતોને કોઈ જવાબ ન આપ્યો. સાધુએ ફરી સીપીઓ વગાડ્યો અને સહેજ ઊંચા અવાજે પૂછ્યું, બચ્ચા, સીધું મળશે? સાધુનો અવાજ સાંભળીને વાણિયો પોતાના વિચારમાંથી બહાર આવ્યો અને તેને તરત જલિયાણની હાટડી સામે આંગળી ચીંધીને સાધુઓને કહ્યું કે મહારાજ, સામે જલિયાણની હાટડી છે, તમે ત્યાં જાઓ, ત્યાં તમારી દરેક મનોકામના પૂરી થશે.
તમે જે માગશો તે તમને ત્યાં મળી રહેશે. તમારે જેટલું સીધું જોઈતું હોય તે ત્યાં મળી રહેશે. વાણિયાની વાત સાંભળીને સાધુ સંતો તો ઠીક હે બચ્ચા, તુમ્હારા કલ્યાણ હો કહીને ત્યાંથી ચાલતા થયા અને પહોંચ્યા જલિયાણની હાટડીએ. જલિયાણ દુકાનમાં ચીજ વસ્તુઓ આઘી પાછી કરીને ત્યાં સાફ સફાઈ કરતો હતો અને ફરીથી વસ્તુઓ તેની જગ્યાએ વ્યવસ્થિત ગોઠવતો હતો. સાધુ સંતોની મંડળીને જોઈને જલિયાણ પોતાનું કામકાજ પડતું મૂકીને ઊભો થઈ ગયો અને સાધુ સંતોને હાથ જોડીને પ્રણામ કરી અને કહ્યું, પધારો મહારાજ, પધારો. બોલો મહારાજ, આજ્ઞા કરો કે હું તમારી શું સેવા કરી શકું? સાધુ સંતોની મંડળીમાંથી એક વૃદ્ધ સાધુએ કહ્યું, અમે ગોકુળ મથુરાથી આવ્યા છીએ. દ્વારકા, પ્રભાસ પાટણ અને ગિરનારની યાત્રા કરવા માટે નીકળ્યા છીએ. અમારી મંડળીમાં 10થી 12 સાધુઓ છે. આપ દયાળુ શેઠ લાગો છો. શેઠ, અમને પાકા સીધાની વ્યવસ્થા કરી આપો તો. આટલું બોલીને તે વૃદ્ધ સાધુ ચૂપ થઈ ગયા. જલિયાણ આગળ કંઈ પણ પૂછ્યા વિના ભલે મહારાજ કહીને સીધું પેક કરવા લાગ્યો. પેલા વૃદ્ધ સાધુએ બીજા સાધુ સંતોને કહ્યું કે તમે મંદિરે પહોંચો, હું સીધું લઈને આવું છું. બીજા સાધુ સંતો મંદિરે જવા માટે આગળ ચાલવા લાગ્યા અને તે વૃદ્ધ સાધુ ત્યાં હાટડીના ઓટલા પર બેસી ગયા. જલિયાણે તો સાધુ સંતોની માંગણી પ્રમાણે લોટ, દાળ, ગોળ, ઘી અને બીજી પરસુરણ ચીજ વસ્તુઓ હાટડીમાંથી કાઢીને અલગ અલગ પોટલીમાં બાંધી દીધી. એ વૃદ્ધ સાધુ પાસે ઘી લેવા માટે કોઈ વાસણ ન હતું, તો જલિયાણે હાટડીમાંથી અંદાજે 5 શેર ઘી સમાય તેવડો લોટો લઈને આખો ભરી દીધો અને પાણકોરામાંથી 10 હાથ જેટલું પાણકોરું પણ કાઢી આપ્યું. વાણિયો પોતાની હાટડીએ બેસીને આ બધું જોઈને મનમાં બોલ્યો, આ જલિયો તો વાલજી કાકાને આમ જ લૂંટાવી દેશે, એમની હાટડી બજારમાંથી ઉઠાડી મૂકશે. આજે તો વાલજી કાકાને નજરો નજર દેખાડીશ, પછી તો જલાનું આવી બન્યું એમ વિચારીને વાણિયો તો મનોમન ખુશ થવા લાગ્યો. સીધું જોઈને વૃદ્ધ સાધુ તો ચિંતામાં પડી ગયા કે આટલો બધો સામાન અલગ અલગ પોટલીમાં બાંધેલો છે, આટલી બધી પોટલીઓ ઉપાડીને મંદિર સુધી લઈ કેવી રીતે જવી?
જલિયાણ સાધુના મનની વ્યથા સમજી ગયો. જલિયાણે સાધુને કહ્યું, મહારાજ, તમે આગળ ચાલો, હું સામાન પહોંચાડી દઉં છું. એમ કહીને તેણે હાટડી બંધ કરી દીધી અને સામાનની પોટલીઓ ખભે ઉપાડી અને એક હાથમાં ગોળનો ભીલો અને બીજા હાથમાં 5 શેર ઘીનો લોટો લઈને હાલો મહારાજ કહીને ઊભો થયો. સાધુ મંદિર તરફ આગળ ચાલવા લાગ્યા. જલિયાણ મનમાં પ્રભુ શ્રીરામનું નામ સ્મરણ કરતા સાધુની પાછળ ધીમા પગલે ચાલવા લાગ્યો. સાધુ સંતોની મંડળી થોડી આગળ ચાલીને એક ઝાડ નીચે વિશ્રામ કરવા ઊભી હતી. ત્યાં પેલા વૃદ્ધ સાધુ અને જલિયાણ બંને ત્યાં આવી પહોંચ્યા. એ વૃદ્ધ સાધુ પણ સાધુ સંતોની મંડળી સાથે ભળી ગયા અને રામધૂન બોલતા બોલતા આગળ ચાલવા લાગ્યા. જલિયાણ સામાન ઉપાડીને તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યો. વાણિયો દરરોજ વાલજી કાકાને કહેતો કે જલિયો તમારી દુકાન લૂંટાવે છે, પણ વાલજી કાકાને જલિયાણ પર અનહદ પ્રેમ. તેઓ તે વાણિયાની વાત પર ક્યારેય વિશ્વાસ ન કરે. વાણિયાએ વિચાર્યું કે આજે તો વાલજી કાકાને નજરો નજર દેખાડું. પોતાની નજરે જોઈને વાલજી કાકાને ભરોસો થઈ જશે અને તેઓ આ જલાને હાટડીમાંથી કાઢી મૂકશે. પછી ઘરાક ફરી મારી હાટડીએ આવવા લાગશે અને મારો વેપાર વધી જશે. લોકોના મોઢે આ જલિયાના વખાણ સાંભળી સાંભળીને મારા કાન પાકી ગયા છે, એમાંથી પણ છુટકારો મળશે. એમ વિચારીને વાણિયો દોડ્યો વાલજી કાકાને બોલાવવા માટે. વાલજી કાકા એ સમયે પોતાની હાટડી તરફ જ આવતા હતા. રસ્તામાં જ વાણિયો તેમને ભેગો થઈ ગયો. વાલજી કાકાએ કહ્યું, શું થયું? આમ હળી કાઢતો કાઢતો કેમ આવે છે? વાણિયાએ કહ્યું, હાલો વાલજી કાકા, આજે તો તમને નજરો નજર દેખાડું કે જલિયો તમારી દુકાન કેવી રીતે લૂંટાવે છે. હું તમને રોજ કહું છું, પણ તમે મારી વાત પર ભરોસો નથી કરતા અને મારા પર જ ગુસ્સો કરીને મને ચૂપ કરાવી દ્યો છો. હાલો મારી હારે, આજે તો તમારી નજરે જોઈ લ્યો.
જલિયો પોતે જ સાધુઓની સાથે સીધું સામાન મંદિરે પહોંચાડવા ગયો છે. હજી તો હાટડીમાં બોણી પણ નથી થઈ, ત્યાં તમારા જલિયાએ કેટલુંય સીધું કાઢીને સાધુ સંતોની મંડળીને દાનમાં આપી દીધું અને હાટડી બંધ કરીને સીધું પહોંચાડવા માટે તેમની સાથે મંદિરે હાલતો થયો. વાણિયાની વાત સાંભળીને વાલજી કાકા તો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, કઈ બાજુ ગયા છે? હાલ દેખાડ મને. જો તારી વાત સાચી હશે તો હું જલિયાને નહીં છોડું, અને જો તારી વાત ખોટી નીકળી તો યાદ રાખજે, મારાથી ભૂંડું કોઈ નહીં. વાણિયાએ કહ્યું, મારી હારે હાલો તો ખરા, તમારી નજરે જોયા પછી તો ભરોસો કરશો ને? જલિયાણ જે બાજુ સાધુ સંતોની સાથે તેમનું સીધું પહોંચાડવા ગયો હતો તે તરફ વાણિયાએ આંગળી સીંધી અને કહ્યું, આ બાજુ ગયો છે તમારો જલ્લો, હાલો મારી હારે, તમને દેખાડું. એમ કહીને ઉતાવળે પગલે ચાલવા લાગ્યો. વાલજી કાકા પણ તેની સાથે ઉતાવળા પગે ચાલવા લાગ્યા. વાલજી કાકા અને વાણિયો જલિયાણને પકડવા માટે જે તરફ જલિયાણ પેલા સાધુ સંતોની સાથે ગયો હતો તે તરફ ગુચ્છામાં ચાલવા લાગ્યા. જલિયાણ તો આ બધી વાતથી અજાણ મનમાં પ્રભુ શ્રીરામના નામનું સ્મરણ કરતો જાય છે અને ખંભા પર સીધું સામાનની પોટલીઓ લટકાવી છે. એક હાથમાં 5 શેર ઘીનો લોટો અને બીજા હાથમાં ગોળનો ભીલો પકડીને સાધુઓની પાછળ પાછળ મંદિર તરફ ચાલ્યો જાય છે. વાલજી કાકા અને વાણિયો ઉતાવળે પગલે ચાલતા જલિયાણ પાસે પહોંચી ગયા. જલિયાણ થોડો આગળ હતો ત્યાં જ વાલજી કાકાએ ગુચ્છામાં રાડ પાડી, એ જલિયા, ઊભો રે, ક્યાં જાય છે? વાલજી કાકાનો અવાજ સાંભળીને જલિયાણ ઊભો રહી ગયો અને પાછળ ફરીને જોયું. એ તો મનમાં પ્રભુ શ્રીરામના નામના જાપ કરતો હતો. શ્રીરામ જય રામ જય જય રામ. વાલજી કાકા ગુચ્છામાં પગ પછાડતા જલિયાણ પાસે આવ્યા. વાલજી કાકાએ ગુચ્છામાં રાડ પાડીને જલિયાણને પૂછ્યું, એ જલિયા, ક્યાં જાય છે અને આ પોટલામાં શું સળગાવ્યું છે?
જલિયાણે શાંતિથી જવાબ આપ્યો, વાલજી કાકા, આ પોટલામાં આમાં સળગાવવાના સાણા છે. વાણિયાએ કહ્યું, વાલજી કાકા, આ જલિયો જૂઠું બોલે છે. આમાં તો ગોળનો ભીલો છે. મેં મારી સગી આંખે જોયું છે કે જલિયાએ આ પોટલામાં ગોળનો ભીલો બાંધ્યો છે. જો તમને મારા પર ભરોસો ન હોય તો તમે પોતે જ જોઈ લ્યો. વાણિયાની વાત સાંભળીને વાલજી કાકાને વધુ ગુસ્સો આવ્યો. એમણે ગુસ્સામાં આવીને, લાવ જોવા દે મને, કહીને જલિયાણના હાથમાંથી પોટકું ઝૂંટવી લીધું અને ખોલીને જોયું તો તેમાંથી ખરેખર સાણા નીકળ્યા. એ જોઈને વાણિયાની આંખો ફાટી ગઈ. વાલજી કાકાએ ગુસ્સાથી મોટી આંખો કરીને વાણિયા સામે જોયું. વાણિયાએ પોતાનો બચાવ કરતા કહ્યું, વાલજી કાકા, હું સાચું કહું છું, મારા પર ભરોસો કરો. મારી નજરની સામે જ જલાએ તમારી હાટડીમાંથી ગોળનો ભીલો લઈને આ પોટલામાં બાંધ્યો હતો. ત્યાં તો વાણિયાની નજર જલિયાણના હાથમાં રહેલા લોટા પર પડી. વાણિયાએ જલિયાણના હાથમાં રહેલા લોટા સામે આંગળી સીંધીને કહ્યું, વાલજી કાકા, આ લોટામાં જુઓ, એમાં અંદાજે 5 શેર ઘી છે. વાલજી કાકાએ જલિયાણ સામે ગુસ્સાથી જોયું. જલિયાણે કહ્યું, વાલજી કાકા, આ લોટામાં તો પાણી છે. એમ કહીને લોટો આગળ ધર્યો. વાલજી કાકાએ નમીને લોટામાં જોયું તો તેમાં ખરેખર પાણી હતું. વાલજી કાકાનો ગુસ્સો શાંત થઈ ગયો. તેમણે જલિયાણને કહ્યું, જા બેટા જલા, આ સાધુઓનો સામાન પુગાડી દે અને જલ્દી હાટડીએ પહોંચ. હું અહીંથી સીધો હાટડીએ જાઉં છું. તું પણ આ સામાન પુગાડીને જલ્દી આવ, આજે બહુ કામ છે. જલિયાણ હાથમાં સામાન ઉપાડીને ફરી રામના નામનું સ્મરણ કરતો કરતો આગળ ચાલવા લાગ્યો. વાલજી કાકા વાણિયા પર ગુસ્સે થઈ ગયા અને દાંત ભીસીને કહ્યું, જોઈ લીધું, તે પોટલામાં ગોળ નહીં, સાણા હતા અને લોટામાં પાણી હતું. જ્યારે હોય ત્યારે મારા જલ્લાની ફરિયાદ કર્યા કરે છે.
આજ પછી ખબરદાર જો મારા જલ્લા વિશે એક પણ શબ્દ કહ્યો છે તો. વાણીએ વાલજી કાકાને શાંત કર્યા અને પોતાનો બચાવ કરતા કહ્યું, ના વાલજી કાકા, હું જૂઠું નથી બોલતો. મેં મારી સગી આંખે જોયું છે કે જલાએ તે સાધુઓની તમારી હાટડીમાંથી પાકું સીધું કાઢી આપ્યું છે. આ તો આ સાધુઓએ નજર બાંધી હશે. વાલજી કાકા, તમે હાટડીમાં જઈને પાણકોરું માપી લો. જલિયાણે પાણકોરામાંથી અંદાજે દસેક હાથ જેટલું પાણકોરું પણ માપીને કાઢી આપ્યું છે. એમાં તો સાધુની નજરબંધી નહીં આવે ને? વાલજી કાકાએ કહ્યું, ઠીક છે, હાલ ત્યારે હાટડીએ જઈને પાણકોરું પણ માપી લઈએ. કહીને વાણિયો અને વાલજી કાકા ઉતાવળે પગલે ચાલીને હાટડીએ પહોંચ્યા. વાલજી કાકાએ હાટડી ખોલી અને હાથમાં પાણકોરું લઈને માપ્યું તો એ પણ બરાબર નીકળ્યું. વાલજી કાકા વાણિયા સામે ગુસ્સાથી જોઈને બોલ્યા, તમે બધા મારા જલિયાણની ઈર્ષ્યા કરો છો. મારો જલિયાણ તો પરોપકારી જીવ છે. એ તો સાધુઓથી સામાન ઉપાડતો નહીં હોય એટલે એમની હારે પુગાડવા ગયો હશે. આ બધું જોઈને ફક્ત વાણિયો જ નહીં પણ જલિયાણની ઈર્ષ્યા કરનાર બધા વેપારીઓ ચૂપ થઈ ગયા. સાધુ સંતોની મંડળી મંદિર તરફ પહોંચી. જલિયાણ પણ તેમની પાછળ થોડી વારમાં મંદિરે પહોંચી ગયો. તેણે સાધુ સંતોને ભોજન બનાવવામાં મદદ કરી. સાધુઓએ જલિયાણને આપેલા સીધામાંથી લસપસતા ઘીના લાડુ બનાવ્યા. તે લાડુઓનો મંદિરમાં પ્રભુને પ્રસાદ ધરાવ્યો અને પછી તે લાડુ પ્રસાદી રૂપે બધા સાધુ સંતોએ પોતે ખાધા અને સંતુષ્ટ થયા. ઘીમાં લસપસતા લાડુ ખાઈને તે સાધુઓએ જલિયાણની જય બોલાવી. આ બનાવ બન્યા પછી તે હાટડીમાં જલિયાણનું શીત ચોંટતું ન હતું. તેનું મન હવે વેપાર કરવામાં લાગતું ન હતું. તેના મનમાં વારંવાર એક જ વિચાર આવવા લાગ્યો કે પ્રભુ, એક વખત તો તમે સાક્ષાત આવીને ઊભા રહ્યા અને મારી લાજ રાખી. આ સંસારની જંજાળુનું મારે શું કામ, જ્યાં હું શાંતિથી પ્રભુ ભક્તિ પણ ન કરી શકું કે ન તો સાધુ સંતોની સેવા કરી શકું.
જલિયાણના હૃદયમાં હવે સંસારની રહી સહી મોહમાયા પણ ખતમ થઈ ગઈ અને તેના મનમાં ઈશ્વર પ્રત્યે અતૂટ શ્રદ્ધા બંધાઈ ગઈ. જલિયાણે ઈશ્વરને પ્રાર્થના કરી, હે પ્રભુ, તે આજે જે પ્રમાણે મારી લાજ રાખી છે એ જ રીતે આગળ પણ મારી લાજ રાખજે. તે દિવસથી જલિયાણ ઉદાસ રહેવા લાગ્યા. એક દિવસ વાલજી કાકાએ પૂછ્યું, બેટા જલિયાણ, કેમ ઉદાસ રહે છે? તને મારી વાતનું ખોટું લાગ્યું છે? એ તો હું વાણિયાની વાતમાં આવી ગયો હતો અને હું ગુસ્સામાં હતો એટલે તને. જલિયાણે વાલજી કાકાને વચ્ચેથી જ અટકાવીને કહ્યું, ના વાલજી કાકા, તમે તો મારા વડીલ છો. તમારી સેવા કરવી એ મારો ધર્મ છે અને તમને અમારા ઉપર ગુસ્સો કરવાનો પૂરો હક છે. મને તમારી કોઈ વાતનું ખોટું નથી લાગ્યું, પણ વાલજી કાકા, મને ચારધામની જાત્રા કરવાની ઈચ્છા છે. જો તમે રજા આપો તો હું ચારધામની જાત્રા કરી આવું. વાલજી કાકાએ કહ્યું, બેટા, હજુ તારી ઉંમર ઘણી નાની છે, જાત્રા કરવી સહેલી નથી. તું 2-3 વર્ષ પછી જજે. બેટા, જાત્રા કરવા માટે પગપાળા ચાલીને જવું પડે. જાત્રા કરવામાં એકાદ વર્ષ પણ નીકળી જાય અને ક્યારેક તો એક વર્ષથી પણ વધુ થઈ જાય. ક્યારેક અન્નજળની સગવડ પણ ન થાય તો ભૂખ્યા અને તરસ્યા પગપાળા ચાલીને લાંબો પંથ કાપવો પડે. તારી ઉંમર હજી ઘણી નાની છે, એટલું કષ્ટ તારાથી સહન નહીં થાય દીકરા. વાલજી કાકાએ જલિયાણને સમજાવ્યો એટલે તેણે પોતાના પિતા સમાન કાકાની આજ્ઞા માની લીધી. પણ તેનું મન માનતું ન હતું. તે ઉદાસ જ રહેતો હતો. તે ન તો વ્યવસ્થિત ભોજન કરતો કે ન તો રાત્રે શાંતિથી સૂઈ શકતો. અંતે વાલજી કાકા જલિયાણના ચહેરા પરની ઉદાસી જોઈ ન શક્યા અને તેમણે જલિયાણની ખુશી માટે તેને ચારધામની જાત્રાએ જવાની રજા આપી દીધી. કોમેન્ટમાં જય જલારામ બાપા લખવાનું ભૂલશો નહીં. આવા જ નવા નવા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.